જય શ્રી કૃષ્ણ. મહાભારતના અનુશાસન પર્વની અંદર દાદા ભીષ્મને એકવાર પ્રશ્ન પૂછાયો મહારાજ યુધિષ્ઠિર દ્વારા, કોઈપણ શ્રાદ્ધ ક્રિયા અથવા પૂજાના અંતમાં બ્રાહ્મણોને પગરખા અને છત્રીનું દાન શું કરવા કરવામાં આવે છે? જવાબની અંદર કથાનક બતાવ્યું કે એક વખત મહર્ષિ જમદગ્નિ જંગલની અંદર બાણ ક્રીડા કરી રહ્યા હતા. ધનુષ લઈ બાણ મારતા હતા દૂર દૂર સુધી. એમના ધર્મપત્ની એક એક બાણ લઈ અને એમના પતિદેવને પરત કરતા હતા કે તેઓ બાણ ક્રીડા શરૂ રાખે. આકાશની અંદર ખૂબ તડકો, સૂર્યદેવ માથા પર હતા, પણ એ સમયે રેણુકા માતાના પગ દાઝી ગયા, બળી ગયા, છતાં માથું તપી ગયું, પરંતુ પોતાના પતિ એમના પર ક્રોધાયમાન ન થાય એવા હેતુથી એવો ધીમા ધીમા પગલે પણ ચાલી એક એક બાણ લાવતા હતા. એક વખત બાણ લાવતા એમને મોડું થઈ જાય છે. જમદગ્નિ મહર્ષિ ક્રોધે ભરાય એવા ડરથી માતા રેણુકા થોડી વાર માટે એક ઝાડ નીચે ઊભા રહી ગયા. આવામાં ખૂબ મોડું થયું. મહર્ષિએ ક્રોધપૂર્વક પૂછ્યું કે દેવી, તમને કેમ મોડું થાય છે? ત્યારે માતાએ કીધું કે આકાશની અંદર સૂર્યદેવ મારું માથું તપાવે છે અને જે ભૂમિ છે એ મને મારા પગ દજાડ્યા છે. જમદગ્નિ મહર્ષિ ખૂબ ક્રોધે ભરાઈ સંકલ્પ કર્યો કે હમણાં જ એ સૂર્યને હું નીચે પાડી દઉં છું બાણ મારીને. આવું સાંભળતા જ સૂર્યદેવ બી ગયા, ડરી ગયા અને તેઓ બ્રાહ્મણના રૂપની અંદર નીચે આવ્યા અને જમદગ્નિ મહર્ષિને પ્રાર્થના કરી, વિનંતી કરી કે આપ આવું ન કરો. પરંતુ મહર્ષિ પોતાના જ્ઞાન બળથી જાણી ગયા કે આ બ્રાહ્મણ નથી, કિંતુ સૂર્યદેવ પ્રત્યક્ષ હાજર થયા છે. એમણે સૂર્યદેવે પ્રાર્થના કરી કે હે મહર્ષિ, આપ આવું ન કરો. અને મહર્ષિએ કીધું, કોઈ વાત નહીં, જે શરણાગત આવ્યા હોય એના પર ક્યારેય પણ ક્રોધ ન કરાય, એને ક્યારે પણ શાપ ન અપાય. ત્યારથી સૂર્યદેવે કીધું કે આજથી જે પણ સૂર્યના પ્રકાશની અંદર માથે છત્રી લઈને ફરશે અને પગની અંદર પગરખા પહેરીને ફરશે એને ક્યારેય પણ આનો કોઈ પણ પ્રકારનો દાજ અથવા તડકો લાગશે નહીં. ત્યારથી સૂર્યદેવે આ પ્રથા આરંભ કરી કે જે પણ વ્યક્તિ બ્રાહ્મણને ન માત્ર શ્રાદ્ધ ક્રિયામાં કિંતુ દરેક પૂજાના અંતમાં જો છત્રી અને પગરખાનું દાન કરશે તો એને ગોલોકની પ્રાપ્તિ થશે. એટલા માટે સૌ કોઈએ પૂજાના અંતે બ્રાહ્મણોને છત્રી અને પગરખાનું દાન કરવું જોઈએ.